ડાંગના સાપુતારામાં સુરતની લક્ઝરીનો અકસ્માત. સુરતથી સાપુતારા જવા માટે નીકળેલી બસ ખાઈમાં ખાબકી જતા નજીકના પ્રાથમિક કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા અને સાપુતારા પોલીસને ઘટનાની જાણ થતાં સ્થળે પહોંચતી સાથે એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી પ્રવાસીઓને પ્રાથમિક ઉપચાર કેન્દ્રમાં લઈ જઈ સારવાર હાથ ધરાઈ હતી, જેમાંથી બે નાના સગા ભાઈ બહેન પ્રવાસીઓના ઘટના સ્થળે જ મોત થયા હતા. અન્ય બીજા પ્રવાસીઓને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો તમે જોઈ શકો છો, અકસ્માતના દર્દનાક વિડીયો સામે આવી રહ્યો છે. બે સગા ભાઈ બહેનોનું ઘટના સ્થળે જ મોત થતા બાવીસ લોકો ઘાયલ થયા હતા અને છ ની હાલત ગંભીર છે. બસ ચાલકના ડ્રાઈવર ટ્રકની ઓવરટેક કરવા છતાં સર્જાયો હતો આ અકસ્માત. બસમાં છાસઠ લોકો હતા સવાર, જેમાં ઘણા બધા અકસ્માત સમયના વિડીયો સામે આવી રહ્યા છે.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.